નમસ્તે, મારું નામ કોમલ ચૌહાણ છે. હું આણંદ જિલ્લાના ગામડી ગામમાં રહું છું. મારા મંડળનું નામ આસ્થા સખી મંડળ છે, જેમાં અમે 30થી વધુ બહેનો જે ઇકો ફ્રેન્ડલી ગણપતિનું મૂર્તિનું કામ કરીએ છીએ, જેમાં 6 ઇંચથી લઈ અને 3 ફૂટ સુધીની મૂર્તિ અમે બનાવીએ છીએ. જુદા જુદા પ્રકારની, જુદા જુદા કલરવાળી અને એ બિલકુલ કાચી માટીની બનાવેલી છે. આ મૂર્તિ છે જે તમારે 4 ઇંચની છે, જેની કિંમત છે 100 રૂપિયા. એ જ રીતે આ 6 ઇંચની મૂર્તિ છે, જેના કિંમત છે 151 રૂપિયા. 6 ઇંચથી લઈ અને 3 ફૂટ સુધીની મૂર્તિઓ બનાવીએ છીએ, જેમાં હોલસેલ અને રિટેલમાં પણ અમે એનું વેચાણ કરીએ છીએ. જો તમને રિટેલમાં કે હોલસેલમાં મૂર્તિઓ જોતી હોય તો મારો કોન્ટેક્ટ નંબર છે 8511212821. તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.